મારે કાકી જો એક વખડું લઈને બહુ આઘા નીકળી ગયા છે અને હજી એ મને ખીજાય નહીં ને તો સારું છે, નકર એમ કીશે વેલ.
હું રાડી નાખતા એટલી બધી તરસ લાગી હતી, પાણી દઈ જાઓ, પાણી દઈ જાઓ. હે
કઈ તરસ લાગી જ હોય પેલા કાકી પાયા, નકર હવારથી ગોળે ગુસ્સે થઈ જશે.
એવું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો 3 દી સુધી 4 દી સુધી એક જ ધારો વરસાદ વર્યો અને 3-4 દી સુધીને આપણે નકરું સીવવાનું કામકાજ કર્યું અને આજ જો વરસાદ કંઈ આવ્યો નથી, આજ રાતે વરસાદ નહોતો આવ્યો તો નીંદે એવું થઈ ગયું છે. તો અત્યારમાં જ આપણે નવરા થઈને આવી ગયા છે નીંદવા. અને અમારે કાકી જો એક વખાડું લઈને ઠેઠ ક્યાં પોગી ગયા, જો ત્યાં ઠેઠ નીંદે છે. એ તો ક્યારના આવી ગયા છે અને હું હજી નવરી થઈને અત્યારે જ આવી છું, કેમ કે ઢોર દોવીને અત્યારમાં સાસુ ફેરવાની ને આ તેને ઘણું બધું કામ હોય, એ બધું કામ કરીને અત્યારે હું નવરી થઈને આવી છું. અને અમારે કાકી જો એક વખડું લઈને બહુ આઘા નીકળી ગયા છે અને હજી એ મને ખીજાય નહીં ને તો સારું છે, નકર એમ કહેશે વહેલા જાગતા હો તો હાલો આપણે ના જાવી તો ખરા, હું કે છે આપણે કાંઈક કે છે એ સાંભળી લઈશું ઘડીક, કેમ કે મોડું થઈ ગયું છે એટલે આપણે તો કાંઈ બોલાય નહીં. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. તો આપણે જો દાંતડીને એવું લઈ લીધું છે અને અમારે કાકી નીંદે છે, ત્યાં આપણે હાલતા થઈ ગયા છે.
તમે અત્યારે આવ્યા હાવ?
તઈ ક્યારે આવવાનું હોય?
એ વહેલું ઉઠાય, વહેલું. આ એને આખું વખડું લઈ લીધું.
હે મોડું થઈ ગયું ને?
તઈ તઈ મોડું થઈ જાય ને, વહેલા ઉઠતા હોય જરાક.
વહેલી તો 5 વાગે જાગું છું, ક્યારે 4 વાગે જાગવાનું કરી નાખું?
તો 4 વાગે જાગવાનું હોય, આ ક્યારે ખૂટે? હવે તમે 10 વાગે રાઈલે આવ્યા છો મુર્ગા.
હા, 10 વાગી ગયા?
તો 10 વાગે ને બાપા, હવે શું કરવું મારે?
એવું નથી કાકી, હજી 8 વાગ્યા છે, પણ તમે વહેલા હેર વી આવો એમાં હું શું કરું મારે?
મારે ટાણે તો આવું ને બાપા, દાડી આવી એટલે
હા,
તો ટાણે તો આવું ને.
અમારે કાકી જો ખીજાણા, મોડું થઈ જાય ને એટલે ખીજાય નહીં કાકી, અત્યારે ખરાડ છે ને મોડું કરે.
હા, પણ ખરાડે એમ કે આ મેસાટાનું થોડુંક જેટલું લેવાય એટલું ઓછું.
હા તો હાલો, મોટા છે એટલે આપણે કઈ બોલાય તો નહીં, જે કે એ સાંભળવું પડે. તો હાલો હવે આપણે નીંદવાનું કામકાજ ચાલુ કરી દઈશું હવે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે જો હાથમાં પાણીની બમણી છે, પરામાં નીંદવાનું કામકાજ હાલે છે, તો આપણે પાણી પાવા હાલે જાય છે બમણી લઈને જો, કારણ કે આપણે બીજું આડાવડું કામ કરતા હતા અને ત્યાંથી કીધું કે પાણી ભરીને દઈ જાઓ, તો આપણે કીધું હાલો પાણી ભરીને પાઈ આવી, કારણ કે તરસ્યા થયા છે એટલે હાથ પાડ્યો હતો પાણીનો. અને આપણે ઘીરે આડાવડું મતતા હતા અને આજે કાંઈ આપણે હીરામાં નહોતા ગયા, થોડું કામ હતું આપણે એટલે એ હાટું થઈને નહોતા ગયા. તો નીંદે છે ઠેઠ એટલી કટકીમાં આપણે ઓલી આગળથી માંડવી આવી છે એમાં નીંદે છે, તો આપણે એને પાણી દેવા હાલ્યા જ આવી છીએ. નીંદવાનું કામકાજ હાલે છે. તો હું રાડી નાખે એટલી બધી તરસ લાગી હતી, પાણી દઈ જાઓ, પાણી દઈ જાઓ. હે
તઈ તરસ લાગી જ હોય ને.
હાલે
ક્યાર ના એક ધારા ખરા તડકાના નીંદવી છે તો તરસ ન લાગે.
તડકો ક્યાં નીકળ્યો તો?
તઈ ઘડીક ઘડીક નીકળો એટલે એમ તડકો નહોતો નીકળ્યો, પણ બપોર દીને એક ધારા નીંદવી છે ને.
હા, ઘરેક નીકળ્યો છે,
પેલા કાકી પાયા નકર હવારથી ઘોડે ગુસ્સે થઈ જશે.
એવું છે.
હજી ગુસ્સે થાય છે મારા ઉપર બહુ.
હા, તો પણ કરી એવું એટલે પછી ગુસ્સે કરે.
તે કઈ બધાય થોડા હરખું નીંદી કે હું જો આટલી વાહે રહી જાઉં કાકી કરતા.
હા, એ તો હાસું છે કાંઈક જો કાંઈ કિલા મોર છે ને તો એટલી વાહે છો તો હારે લેતી હો. હે હે
હારે હારે હું લે કાકી લેવરાવે આફુડા સા ઉતરીને
તે એ કઈ કાંઈ નવરા ન દર ખેલ કાંઈ કોઈ ન લેવરાવે, એકાદ ખેલ લેવરાવે, દર ખેલ લેવરાવે કોઈ.
દર ખેલ લેવરાવે.
તે
કાકી હમણાં મને એમ કેતા હતા ખાવા તો કે માર કરતા જાજુ જોઈએ છે, કે કામ કેમ નથી કરતા માર કરતા જાજુ એમ કેતા.
હાસું જ છે કે ખોટું નહીં જરાય, ખોટું છે.
હોય કામ ન કરી ખાય બહુ જાય.
ના, 1.25 લાખ રૂપિયાની વાત.
હા, એમ કામ કરે ખાઈ એ પ્રમાણે કામ કરવું પડે.
કરવું પડે,
હા, એમ ખાઈ એ પ્રમાણે કામ ન કરવું પડે.
કામ જ કરવું પડે એટલું ખાઈએ.
કામ થાય કે ન થાય આપણે ખાવા તો જોઈશે હો, નકર આ હાલા દાંતડી મેકી.
અહીંયા થોડો હાલો દાંતડું મૂકીને હાલવા મળતો. હે આ નીંદ છે કોણ આ બધું?
ફેમિલી હાલો પાણી પીવા.
પાણી પીવા તો હાથ કરે. આટલું નીંદ નાખ્યું એમ ને, આ બધું આથી ને આ બધું આટલું નીંદી નાખ્યું.
ઓલો આડિયો એક નીંદી નાખ્યો, નાખી નીંદતા નીંદતા પછી આ બાજુ ચાલુ કર્યું છે, આમ હાલે જઈ.
હા, ઠીક, આ પગ આમ નામ નીંદવાનો છે.
હા હા,
અહીંથી આટલું રહ્યું ને હવે અહીંથી સામે તો પાળા સુધી એટલું બાકી રહ્યું છે.
એમ તો આ કટકામાં જ એટલું રહ્યું હો, બાકી આમ આપણે ઠેઠ ખોરડા લગીને બધું નીંદી જ નાખવાનું છે.
હા, એ બધું બાકી છે નીંદવાનું. હળવું નીંદવાનું છે. હવે હમણાં ખરાડ દેતો કા ખરાડ દીધી છે આજથી, હવાથી સાત નથી આવ્યો વરસાદ, એટલે તો 2-3 દી આમ ખરાડ દે તો નીંદા જાય ને હાથી આવેલી જાય. કેમ ખડે આ દેનું ભેરે કે હે
થાકીને ટીપકો થઈ ગયા.
એવું છું.
તો
હવે તો દી આથમી ગયેલો, હવે નીંદવાનું કામકાજ પૂરું કાં.
નીંદવાનું કામકાજ પૂરું. અને અત્યારે તો એમ થાય છે કે આમ ઘીરે જઈને હુઈ જાવી એમ, પણ ઘીરે જઈશું ને ત્યાં હાવ ઠાક ઉતરી જાય છે.
આપણા કાચી જો મળ્યા હાલો.
કારણ કે ઘીરે જઈને આપણે તરત રાંધવાનું કામકાજ કરવાનું હોય, દોવાનું કામકાજ કરવાનું હોય, અને હારોહાર છોકરા બગડાસટી કરતા હોય, એટલે ગમે એવા ઠાક્યા હોય એટલે ઘીરે જાવીને ત્યાં ઠાક તો આપણને ઉતરી જ જાય. અને હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ.
હા.
જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.